નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે કાલે ધોરણ 1થી 5માં જે ઓર્ડર આપવાના છે તેના વિશે વાત કરવાની છે અને સાથોસાથ કાલે જોઈએ તો મોટાભાગના જિલ્લાઓમાં ઉમેદવારોની ગેરહાજરીનો આંકડો દરેક મિત્રોને ચોંકાવનારો જોવા મળ્યો છે. અને બીજું વાત કરીએ તો કે ધોરણ 6થી 8 અને 9થી 10, તો આમાં પણ શું આ ધોરણ 1થી 5માં જે ગેરહાજરનો ઉમેદવારોનો આંકડો સામે આવ્યો છે, તો એવો ને એવો આંકડો આ 6થી 8 અને 9થી 10માં પણ જોવા મળશે. તો તેના વિશે મિત્રો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ તો કાલે ધોરણ 1થી 5માં જે ઉમેદવારોને ઓર્ડર મળ્યા છે અને જેમને કાયમી નોકરી ત્યાં જ કરવાની છે, એટલે કે તે નોકરી છોડીને બીજી જગ્યાએ ઉમેદવારોને કૂદકો મારવાનો નથી, તો એવા તમામ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન શુભેચ્છાઓ મિત્રો. અને બીજું કે કાલે ઉમેદવારોમાં જોઈએ તો જે ઉમેદવારોને ઓર્ડર મળ્યા છે એમને તો આનંદ હોય, પરંતુ જોઈએ તો જે ઉમેદવારોને હાજર પણ ઉમેદવારો રહ્યા નથી, તો એ ઉમેદવારોને પણ એનાથી પણ વધારે આનંદ થયો હોય એવું આપણને લાગી રહ્યું છે મિત્રો. તો આપણે જાણીએ છીએ કે જે રીતના લાંબા સંઘર્ષ પછી આ ઉમેદવારો દ્વારા લડત આપીને આ નોકરી અને ભરતી લાયા છે મિત્રો, તો એમાં મોટાભાગના ઉમેદવારોનો ખૂબ જ મહેનત છે. હવે એ ઉમેદવારો અવારનવાર ઉમેદવારોને પણ જણાવે છે કે એક એક સીટની કિંમત ઘણી છે, તો તમે જો તમારે નોકરી કરવી હોય અને જરૂરિયાત હોય તો જ તમે એ નોકરીમાં જિલ્લા પસંદગી કરો. તો પણ ઘણા ઉમેદવારોને આનેથી સાંભળીને બીજા કાને કાઢી નાખવાની આદત પડી ગઈ છે મિત્રો. તો એવા મિત્રો માટે આ વિડીયો ખાસ બનાવવામાં આવ્યો છે મિત્રો. તો આપણે જરૂરિયાતમંદ હોય અને ખાસ આપણે નોકરીની જરૂરત છે મિત્રો, તો એવું તમે હો તો તમે ગાંધીનગર બે વાર તમે જિલ્લા પસંદગી કરવા માટે એવું કહીએ કે લાંબા થયેલા છો, તો તમે ત્યાં ગયેલા છો અને જે ઉમેદવારોને અમુક માર્ક, અમુક ટકાથી કે અમુક મેરિટમાં જે ઉમેદવારો જેમનું જિલ્લા પસંદગીમાં નામ નથી આવતું મિત્રો, તો એવા ઉમેદવારોને તમે રોતા પણ જોયા હશે મિત્રો. તો હવે તમને પણ થવું જોઈએ કે ખરેખર આપણે જો અન્ય ભરતીમાં આપણું નામ સિલેક્શન કન્ફર્મ હોય તો આપણે આ જિલ્લા પસંદગી કરવા અથવા તો જિલ્લા પસંદગી ના કરીએ તો આ ઉમેદવારો જે ચોધાર આંસુએ જે ઉમેદવારો રડતા હોય તો એમને પણ મિત્રો નોકરીની તક મળે. તો આવું પણ ઉમેદવારોએ વિચાર્યું નહીં, માત્ર ને માત્ર બીજાઓને દેખાવ ખાતર કે જો અમે પણ શિક્ષક છીએ, અમે પણ ઓર્ડર અમને મળી ગયો છે, તો એવી ભાવના સાથે ઘણા ઉમેદવારોને હું તો એવું પણ કહીશ કે આવા ડમી ઉમેદવારો પણ જિલ્લા પસંદગી કરી અને છેલ્લે જ્યારે ઓર્ડરનું તારીખ આવી ત્યારે આવા ઉમેદવારો હાજર થયા નહીં મિત્રો. તો હવે જે ઉમેદવારો ગાંધીનગર રોતા હતા, હવે એવા ઉમેદવારોને એક જ પ્રશ્ન મનમાં ઉદ્ભવે છે કે ખરેખર જો તમારે 1થી 5માં નોકરીની અથવા તો નોકરી તમારે લેવી જ ન હતી તો શા માટે તમે બબ્બે વાર ગાંધીનગર આવીને જિલ્લા પસંદગી કરી ગયા અને અમને આ નોકરીથી વંચિત રાખ્યા? તો આવો એ ઉમેદવારોના મનમાં તો પ્રશ્ન છે જ તે, પરંતુ બીજા ઉમેદવારોના મનમાં પણ એ જ પ્રશ્ન છે કે જો ખરેખર નોકરીની જરૂર ના હોય અને તમે ત્યાં નોકરી કરવા માંગતા ન હો તો તમે શા માટે જિલ્લા પસંદગી આપો છો મિત્રો? બીજા મિત્રોને પણ આની આમ જોઈએ તો માઠી અસર પડે છે. તો દરેક મિત્રોને ખાસ કાલે જે કાંઈ આંકડો ઉમેદવારોનો ગેરહાજરનો આવ્યો તો એ જાણીને ઘણા ઉમેદવારોને ખૂબ જ નારાજ થયા છે, દુઃખ પણ થયું છે મિત્રો. તમે ના કરશો તો દરેક મિત્રોને ખાસ આ વિડીયો બનાવવાનો એટલો જ હેતુ છે મિત્રો કે આગામી હજી પણ 6થી 8ની ભરતી છે, 9થી 10ની પણ ભરતી થવાની છે. તો જે મિત્રો ખરેખર 6થી 8માં નોકરી કરવા માંગે જ છે અને ત્યાં તેમણે જ્યાં મળે ત્યાં નોકરી કરવી જ છે, તો એવા જ મિત્રો જિલ્લા પસંદગીમાં આવજો. અને જેમને ખરેખર 9થી 10માં જ નોકરી કરવી છે અને કન્ફર્મ છે તો એવા મિત્રો 6થી 8માં ના આવે એવી ખાસ મારી તમને બે હાથ જોડીને વિનંતી છે મિત્રો. તમે જે ઉમેદવારોને થોડાક માર્ક્સ ટકાવારીના કારણે જિલ્લા પસંદગી મળતી નથી ત્યારે તેમના જે કકળતી આંતળીએ જે આંસુ બહાર નીકળે છે મિત્રો, તો એની સામે એકવાર જોઈજો મિત્રો. આવું મારું તમને ખાસ વિનંતી છે મિત્રો. અને બીજું કે જે મિત્રો હાલમાં ધોરણ 1થી 5માં તમને જ્યાં પણ ઓર્ડર આપી દીધા હોય, આપી દીધા છે, અમુકને આપવાના બાકી છે, તો એ મિત્રોને પણ ખાસ વિનંતી કે તમે હવે 1થી 5માં કૂદકો મારીને હવે પાછા 6થી 8માં ન આવશો મિત્રો. એમાં 6થી 8માં જોઈએ તો પગાર ધોરણ ને ગ્રેડ પે બધું સેમ સરખું જ છે. 1થી 5માં હવે મિત્રો જે દર વર્ષે રિટાયરમેન્ટ સારું આવશે, ભરતી પણ હવે સરકારે કીધી છે કેલેન્ડર પણ ભરતી પણ આવશે અને ભરતી આવે એટલે સ્વાભાવિક છે કે બદલી કેમ્પ તો થવાનો જ છે મિત્રો. તો તમને આવો 1થી 5માં લાભ મળવાનો છે. 6થી 8માં આમ જોઈએ તો કેલેન્ડર પ્રમાણે ભરતી ઓછી છે અથવા તો નહીવત છે એવું પણ આપણે કહીએ તો એમાં તમને બદલી મળશે નહીં મિત્રો, અથવા મળશે તો મોડી મળશે. તો એ પ્રમાણે પણ જોઈએ તો 1થી 5નું તમારા માટે બેસ્ટ હશે મિત્રો. તો હવે 9થી 10ની પણ જોઈએ તો ટૂંક સમયમાં શાળા ફાળવણી થઈ જશે ઉમેદવારોની. તો એવા મિત્રોને ખરેખર જે 11-12માં લાગેલા છે તો એવા મિત્રોને પણ કહેવાનું કે તમે પણ 9-10માં મિત્રો ના આવશો, જેથી કરીને તમારી જગ્યા ખાલી પડે તો એ મિત્રો બીજા મિત્રોને વંચિત નોકરીથી રાખે છે મિત્રો. અને હવે વાત કરીએ તો વેટિંગમાં, તો મિત્રો વેટિંગ તો નિયમ પ્રમાણે આવશે જ તે, એટલે એમાં કોઈ ઉપાધિ કરવાની કે ચિંતા કરવાની જરૂર નથી. માત્ર આ ઉમેદવારોને એટલું જ કહેવાનું છે કે તમે 1થી 5માં લઈ લીધું હોય તો 6થી 8માં નો આવશો, અને જો તમારે 9-10માં જવાનું હોય તો પણ 6થી 8માં નો આવશો. તો આવી ખાસ વિનંતી છે મિત્રો. બીજું કે આપણે જોઈએ તો મોટાભાગના જિલ્લાઓમાં મોરબી હોય, અમરેલી હોય, છોટાઉદેપુર હોય, તો આવા મોટાભાગના જિલ્લામાં 1થી 5ની ઓર્ડરમાં મોટાભાગના ઉમેદવારો ગેરહાજર રહ્યા છે મિત્રો. માહિતી અનુસાર જોઈએ તો આપણે 200થી પણ વધારે સીટો બગાડવામાં ઉમેદવારો દ્વારા આવી છે મિત્રો. આવું હાલ આપણને જાણવા મળે છે. તો આપણે એક એક સીટની કિંમત તમે સમજો જ છો કે એક એક ઘરની જે આશા અને જે દીપ પ્રગટવાનો હતો, તો તમે એટલા ઉમેદવારોને નોકરીથી વંચિત રાખ્યા છે મિત્રો. એટલે ખાસ આ વિડીયોના માધ્યમથી એ પણ કહેવાનું કે હવે જે કાંઈ થયું એ ભૂતકાળ ભૂલી જાઓ અને ભવિષ્યમાં ધ્યાન આપો. 1થી 5માં જો તમે લાગી ગયા છો તો તમે હવે 6થી 8માં નો આવશો. જેથી જો તમે 6થી 8માં આવશો મિત્રો તો એટલી 1થી 5માં જગ્યા વધુ જે ખાલી પડશે. તો આ પણ એક ખાસ કહેવાનું. અને બીજું કે 9થી 10માં જો તમારે નોકરી લેવાની હોય મિત્રો, તો તમે 6થી 8માં શા માટે તમે જિલ્લા પસંદગી કરવા આવો, એ પણ એક પ્રશ્ન મોટો છે મિત્રો. તો દરેક મિત્રોએ અમે સમજવાની જરૂર છે કે આપણે આપણા ઉમેદવારોના પગ માટે કુહાડી મારી રહ્યા છીએ.